માંગરોળ વિશ્રામગૃહ ખાતે કોંગ્રેસની બેઠક યોજાઈ હતી, જેમાં આગામી તારીખ 23મીના રોજ વાંકલ ગામે યોજાનાર કોંગ્રેસ પક્ષના જનમંચ કાર્યક્રમના આયોજનના ભાગરૂપે આ બેઠક યોજવામાં આવી હતી. આગામી તારીખ 23મીએ ગુજરાત વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાના અધ્યક્ષસ્થાને જનમંચ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તાલુકાના લોકોને કનડતા પ્રશ્નોનું નિરાકરણ કરવાનો મૂળ હેતુ સાથે આ જનમંચ કાર્યક્રમનું આયોજન કોંગ્રેસ પક્ષ દ્વારા કરવામાં આવ્યું છે. તાલુકાના કનડતા પ્રશ્નોને વાચા મળે તે માટે લોકોને પ્રશ્નોને લઈને જનમંચ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે જણાવવામાં આવ્યું છે. માંગરોળ તાલુકા મથક ખાતે જનમંચ કાર્યક્રમના આયોજન માટે આ બેઠક યોજવામાં આવી હતી. આગામી તારીખ 23મીના રોજ વાંકલ ગામે આવેલ સાંઈ મંદિર ખાતે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, જે સંદર્ભમાં શાહબુદ્દીનભાઈ પ્રતિક્રિયા આપી રહ્યા છે.
સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના મહામંત્રી, વિધાનસભા કોંગ્રેસ વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા સાહેબ માંગરોળ તાલુકાની મુલાકાતે આવી રહ્યા છે. જનતાના પ્રશ્નોને એ લોકો વિધાનસભા સુધી પહોંચાડવા માટે જે સમાજના અનેક જાતના પ્રશ્નો માંગરોળ તાલુકામાં છે, જેવા કે જીઆઈપીસીએલ કંપની જે પ્રદૂષિત પાણી છોડે છે, લોકો આંગણવાડીના પ્રશ્નો હોય, લોકોના ખેતીના ભાવના પ્રશ્નો હોય, આજે અતિવૃષ્ટિને કારણે જે લોકોની ખેતી નિષ્ફળ ગઈ છે, લીલો દુકાળ જાહેર કરવાનો હોય કે અમુક આરોગ્યને લગતા પ્રશ્નો હોય, પશુપાલકોને લગતા પ્રશ્નો હોય, જે પણ પ્રશ્ન લોકોને કનડતા હોય તેમની લોકો જ અમિત ચાવડા સાહેબ સુધી રજૂઆત કરી શકે અને અમિત ચાવડા સાહેબ એમને સાંભળી એમના યોગ્ય પ્રશ્નો હોય એમને વિધાનસભા પહોંચાડવાનું કામ કરશે. એના માટે લોકોને સાંભળવા અને લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે અમિત ચાવડા સાહેબ 23 તારીખે માંગરોળ તાલુકાના વાંકલ મુકામે એક જનમંચનો પ્રોગ્રામ લઈને આવી રહ્યા છે. તો એની અંદર જે પણ 156 વિધાનસભાના લોકોના કનડતા પ્રશ્નો હોય, જેવા કે ડીજીવીસીએલ કંપનીમાં જેટકો કંપની જે ગૌચરની જમીનની અંદર બિનઅધિકૃત રીતે જે પાવર સ્ટેશનો ઊભા કરે છે, આ હાઈ ટેન્શન લાઈનો લોકોના ખેતરોમાંથી જવાથી માંગરોળ તાલુકાના ખેતરોની અંદર વધારે પડતી લાઈનો થઈ ગઈ છે, એવા દરેક કનડતા પ્રશ્નોને વાચા આપશે અને જે કોઈ ભાઈઓના પ્રશ્નો હોય તે પ્રશ્નો લઈને 23 તારીખે સોમવારના 2 વાગે વાંકલ મુકામે સાંઈ મંદિર પાસે જે હોલ છે ત્યાં ઉપસ્થિત રહે એવી મારી વિનંતી છે.